Girsomnath જિલ્લાના તાલાલા પંથક તેમજ આસપાસના વિસ્તારને લાગુ પડતી સિવિલ હોસ્પિટલ ખુદ જ માંદગીના બિછાડે પડી છે. અહીં સારવાર લેવા આવતા દર્દીઓ અને ડિલિવરી કરવા આવતી બહેનો એક પ્રકારનો ભય મહેસૂસ કરી રહ્યા છે, કારણ કે ચારે તરફ મસ્ત મોટા ગાબડાઓ પડ્યા છે અને ગમે ત્યારે પડે તેમ પણ છે. તો અહીં આરોગ્ય કેન્દ્રનું જ આરોગ્ય ખરાબ છે, તો જ્યાં જનની આપે છે જન્મ ત્યાં માથે મંડરાય છે મોત. ખંડેર હાલતમાં ચાલતા તાલાલા ગીરના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જોખમી સારવાર લેતા નાગરિકો મજબૂર બન્યા છે. ગીરના પાટનગર અને તાલુકાના પિસ્તાલીસ ગામની દોઢ લાખની જનતા આરોગ્ય સેવા અર્થે આવે છે, એવા સામૂહિક આરોગ્ય કેન્દ્રની વરવી વાસ્તવિકતા જોવા મળી છે.
અને લાભાર્થીને લઈને ડિલિવરી માટે કેસ લઈને આવી હું તો અહીં તો કોઈ સુવિધા કઈ છે નહીં, માથે પોપડા પડે, જર્જરિત હાલતમાં હોસ્પિટલ છે, ગંદકી પણ એટલી જ છે. તો સરકાર અટાણે સ્વચ્છ અભિયાન ચલાવી રહી છે, તો અહીંના તો આ ગંદકી છે. તો બધા આ લોકો અમારે હારે આવ્યા એ પણ એમ કહે છે કે તમે તો કે સરકારીમાં સારું છે, તો આ હોસ્પિટલમાં તો બહુ ગંદકી છે, માથે પોપડા પડે એ કે. તો હવે અમારે શું કરવાનું? વહેલી તકે સમારકામ કરાવે ને સારી હોસ્પિટલ કરાવે એના માટે અમે સરકારશ્રીને આગ્રહ રાખીએ એમ.
પોપડા પડ્યા છે એ વિશે કહેવા જેવું શું હોય, તાલાલા સિવિલ હોસ્પિટલ જે ઘણા સમયથી તાલાલા સિટીની અંદર કાર્યરત છે અને આ સિવિલ હોસ્પિટલ ઘણા સમયથી કાર્યરત છે અને બિલ્ડિંગ જર્જરિત છે, તો પોપડા તો પડવાના જ છે, એ બાબતે કશું કહેવા જેવું નથી. એ બાજુ અને ગંદકીમાં તાલાલા સિવિલ હોસ્પિટલ મતલબ સાફ સફાઈના મુદ્દે ઝીરો છે. ચારથી પાંચ સફાઈ કર્મીઓ હોવા છતાં પણ તાલાલા સિવિલ હોસ્પિટલના હમણાં તમે પ્રસૂતિ વોર્ડ જોયો તો પ્રસૂતિ વોર્ડની અંદર ઝીરો ટકા જે મેન્ટેન કરીને રાખવું જોઈએ. ગર્ભવતી સ્ત્રીઓ આવે અને એની પ્રસૂતિ થાય તો એ તમે બીજા હોસ્પિટલની કમ્પેરેટિવલી તાલાલા સિવિલ હોસ્પિટલ તો ઝીરો છે સફાઈ માટે. હા, રજૂઆત કરેલી છે આ બધા બાબતો ઉપર. તાલાલા સિવિલનું બિલ્ડિંગ બિલ્ડિંગ બાબતે રજૂઆત કરેલી છે, દવાઓ બાબતે રજૂઆત કરેલી, ડૉક્ટરો બાબતે રજૂઆત કરેલી, નર્સિંગ સ્ટાફ બાબતે રજૂઆત કરેલી, સફાઈ બાબતે, બધી બાબતે રજૂઆત તો કરેલી જ છે. બધાને રજૂઆત કરેલી છે, એવું નથી કે એક જ વ્યક્તિને. તાલાલા શહેર, તાલુકા અને જિલ્લા બધી બાબતે અમે રજૂઆત તો કરેલી જ છે.
બિલ્ડિંગ ઘણું જર્જરિત હાલતમાં છે, જૂનું બિલ્ડિંગ છે, એટલે સ્વાભાવિક છે કે બિલ્ડિંગ જૂનું થાય એટલે પોપડા તો પડે જ. પણ અત્યારે હાલ એવી છે કે એક મહિનામાં બિલ્ડિંગને પાડવાની મંજૂરી પણ મળી ગઈ છે, નવો વર્ક ઓર્ડર પણ મળી ગયો છે, છ થી સાત કરોડની ગ્રાન્ટ પણ આવી ગયેલી છે. એટલે એક મહિનાની અંદર આ બધું બિલ્ડિંગ કંડમ થઈ જશે, પડી જશે અને નવું બિલ્ડિંગનું બાંધકામ ટૂંક સમયમાં ચાલુ થઈ જવાનું છે. એવું છે, અહીં બધી જ પ્રકારનું પબ્લિક આવતું હોય, લો ક્લાસથી લઈને હાઈ ક્લાસ સુધીનું પબ્લિક આવતું હોય, એટલે અમારા માણસો જે ક્લાસ ફોરનો સ્ટાફ છે એ સવાર, બપોર અને સાંજ ત્રણેય ટાઈમ સાફ સફાઈ રાખે જ છે, પણ નીચેની લાદી, ફર્શ, દિવાલ આ બધું જૂનું છે, ખરાબ થઈ ગયેલું છે. એટલે એમાં હમણાં કલર કામ એટલે નથી કરાવ્યો, કેમ કે ઓલરેડી નવું બનવાનું છે એટલે. અને બીજું એવું છે કે એ લોકો સાફ સફાઈ કરે છતાં પણ પેશન્ટ ઘણી વખત બધા જ પેશન્ટ માવો, તમાકુ, બીડી ખાતા હોય, ગમે ત્યાં થૂકી નાખતા હોય, ગમે ત્યાં ચા પીને કચરો ફેંકી દેતા હોય, ખાઈને ફેંકી દેતા હોય. એટલા માટે પેશન્ટને સમજાવવા છતાંય બેદરકારી એમાં પેશન્ટ તરફથી હોય છે, એવું ઘણી વખત અમે જોયું છે. અને એના માટે અમે એમને દંડ પણ વસૂલતા હોય છે ઘણી વખત. અહીંયા વોર્ડ એક જ છે આપણી પાસે, જનરલ વોર્ડ એક જ છે, બીજા વોર્ડ છે નહીં. બીજો ઉપરનો અમારો મેલનો વોર્ડ હતો, એમાં તાલુકા હેલ્થ ઓફિસ આપી છે, કેમ કે તાલુકા હેલ્થ ઓફિસ માટે આપણી પાસે કોઈ બીજી જગ્યા હાલ આપેલી નથી, એટલે એમને એક ઓફિસ આપેલી છે. બાકી એ આપણો મેલ વોર્ડ છે, નીચે ફિમેલ વોર્ડ છે. એટલે અત્યારે જગ્યા નથી, એટલે નવું બિલ્ડિંગ બનશે એમાં તો બધું જ સેપરેટ થઈ જશે.
ભુજમાં આવેલા ટાઉન હોલ અને ઓપન થિયેટર દયનીય સ્થિતિમાં જોવા